એવા કયા ઘરગથ્થુ ઈલાજ છે જે આપણે ભૂલી જ ગયા છીએ? આપણા પૂર્વજો વાપરતા હતા આ ઘરગથ્થુ ઈલાજ જે આપણે આજે સાવ ભૂલી જ ગયા. તાવ શરદીમાં તુલસી, કાકડામાં હળદર, ઝાડામાં સાસ જીરું, ધાધરમાં કુવાડિયો, હર્ષમાં સુરણ, દાંતમાં મીઠું, કૃમિમાં વાવડિંગ, ચામડીમાં લીમડો, ગાંઠમાં કાચનાર, સફેદ ડાઘમાં બાવચી, ખીલમાં શિમલા કાંટા લાગવા કે ઘામાં બાજરિયું, દુબળાપણામાં અશ્વગંધા, નબળા પાચન માટે આદુ, અનિદ્રા માટે ગંઠોડા, ગેસ માટે હિંગ, અરુચિમાં લીંબુ, એસિડિટીમાં આમળા, અલ્સરમાં શતાવરી, અળાઈમાં ગોટલી, પેટના દુખાવામાં કાકસિયા, ઉધરસમાં જેઠીમધ, પાચન વધારવા માટે ફુદીનો, સ્ત્રી રોગમાં એલોવેરા અને જાસૂદ, શરદી ખાંસીમાં અરડુસી, શ્વાસ ખાંસીમાં ભોંયરીંગણી, યાદશક્તિ વધારવા માટે બ્રાહ્મી, મોટાપો ઘટાડવા માટે જવ, કિડનીની સફાઈ કરવા વરિયાળી, તાવ દમમાં ગલકા, વામાં નગોડ, સોજો કે મૂત્ર રોગમાં સાટોડી, કબજિયાત અને ચર્મ રોગમાં ગરમાળો, હૃદય રોગમાં દૂધી, વાળનું સૌંદર્ય વધારવા જાસૂદ, દાંત અને ચામડી માટે કરંજ, મગજ અને વાય માટે વજ, તાવ અને અરુચિ માટે નાગરમોથ, શરીરમાં પુષ્ટિ માટે અડદ, સાંધા વાયુ માટે લસણ, આંખ અને આમ માટે ગુલાબ, વાળની વૃદ્ધિ માટે ભાંગરો, અનિદ્રા માટે જાયફળ, લોહી સુધારવા હળદર, ગરમી ઘટાડવા જીરું, ત્રિદોષ માટે મૂળાના પાન, પથરી માટે લીંબોળી અને પાનફૂટી, કફ અને દમ માટે લીંડી પીપર, હિમોગ્લોબિન માટે બીટ અને ફીંડલા, કંપવા માટે કોચાના બી, આધાશીશી માટે શિશિરના બીજ, ખરાબ સ્વપ્ન માટે ખેર, ફ્રેક્ચર માટે બાવળના પૈડા, માથાના દુખાવા માટે સહદેવી, આંખ કાન માટે ડોડી ખરખોડી, ડાયાબિટીસ માટે ગળો અને આમળાનો ઉપયોગ કરવો. આપણા પૂર્વજો આ બધું જ વાપરતા હતા, ક્યારે એમને આજકાલની બીમારી નહોતી થતી. આપણે નવી પેઢીને કંઈ પણ થાય ડૉક્ટર પાસે દોડી જતા થઈ ગયા. એલોપેથી દવા ખાઈ ખાઈ શરીરની રોગ પ્રતિકારક શક્તિનો નાશ વાળી દીધો છે. દેશી જીવન પર પાછા વળીએ અને સારું સ્વાસ્થ્ય મેળવીએ.